નમસ્કાર, હું છું કુમાર બારોટને આપ જોઈ રહ્યા છો news for India. News for ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી, નવું વર્ષ અને ભાઈબીજની શુભકામનાઓ. ચરાડવાથી સુરવદર રોડના બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. રોડ બન્યા પહેલા જ બ્રિજ તૂટી ગયો છે. 5 વર્ષથી રોડનું કામ ચાલુ છે, પરંતુ તે ક્યારે પૂર્ણ થશે તે પણ હવે સવાલ છે. હળવદ ધ્રાંગધ્રાના ધારાસભ્ય ચૂંટણી માટે મત માગવા આવેલ ત્યારે ગામ લોકોને પગે લાગતા અને હવે રોડનું કામ ચાલુ કરવા માટે ગામ લોકો પગે પડી રહ્યા છે. ચરાડવાથી સુરવદર રોડનું કામ છેલ્લા 6 વર્ષથી ચાલી રહ્યું છે અને આ કામ પૂર્ણ કરવા બાબતે ચરાડવાના દેવળિયા, સુરવદરના સરપંચો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. જોકે જિલ્લા પંચાયતના પ્રમુખે પણ આ રજૂઆત કરી હતી અને માજી ધારાસભ્યએ પણ રજૂઆત કરી હતી, છતાં પણ આ 17 કિલોમીટરના રોડનું કામ પૂર્ણ થતું જ નથી અને થોડા સમય પહેલાં જ રોડના પુલિયા બનાવવામાં આવેલ તે પણ તૂટી ગયા છે. તો આ ભ્રષ્ટાચારી તંત્ર ક્યારે જાગશે અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરશે તે પણ હવે સવાલ ઊભો થયો છે. આ બાબતે ગોકુળિયા ગામના આગેવાનોએ જણાવ્યું હતું કે હાલના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા ચૂંટણીમાં મતને લઈને ત્યારે વચન આપ્યું હતું કે થોડો ટાઈમમાં તમારો રોડ પૂર્ણ થઈ જશે, પણ એક વર્ષ થયું એમએલએ ને પણ રોડનું કામ પૂર્ણ નથી થયું, તો પણ આ બાબતે તાત્કાલિકના ધોરણે કામ પૂર્ણ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. જો નહીં આવે તો આંદોલન કરવામાં આવશે.
5 વર્ષથી આ રોડના કામ ચાલુ છે અને હજી કામ પૂરા થયા નથી, જોકે થયું જ નથી. અને હજી નાલા બનાવ્યા, આ નાલા તૂટી ગયા છે અને ઠેર ઠેર બધે રજૂઆત કરી પણ કંઈ હજી નિવેડો મળ્યો નથી. જિલ્લા પંચાયતના ચેરમેન અહીંથી છે, ભાજપના પ્રમુખ છે, પછી આપણા ધારાસભ્યશ્રી છે, કલેક્ટર સાહેબશ્રી, બધાને રજૂઆત કરી, હજી કાંઈ રિઝલ્ટ મળ્યું નથી. અને હવે તાત્કાલિક ધોરણે આનો કાંઈ ઈલાજ કરે, નહીંતર હવે ગામજનોને આંદોલન કરવું, રોડ ચક્કાજામ કરવા, આ બધી કરી અને પછી જ સરકારને ખબર પડતી હોય. જો આવી રીતે સરકાર ટેવાઈ ગઈ હોય કે આવા આંદોલનથી જ એમની નજર ખુલતી હોય તો પછી હવે એ રસ્તો છે. એટલે મહેરબાની કરી અને ચૂંટણી ટાણે આ મોટા મોટા ફાંકા મારી અને વાયદા કરી નીકળી જાઓ અને પછી આ રજૂઆતોને કાંઈ ધ્યાનમાં ન લ્યો એવું ના કરો. અને બધાનું કામકાજ આ બધા જે જેની જવાબદારી છે નિષ્ઠાપૂર્વક નિભાવે. અને સાહેબશ્રી, એમએલએ સાહેબશ્રીએ નકરા પુસ્તકીય જ્ઞાનની વાતો કરવાથી નહીં સાહેબ વિકાસ નહીં થાય. આ થોડું ઘણું રજૂઆતો બધાની ધ્યાનમાં લ્યો અને પબ્લિકની હેરાનગતિને સમજો.
આ રોડ વિશેનું અગત્યનું બોલવામાં એ છે કે રોડ 5 વર્ષથી ચાલુ છે અને ખાડા રોડ નાલા તો તૂટી ગયા અને અવારનવાર ઘણીવાર રજૂઆતો કરી. અમે પણ ભાજપના કાર્યકર્તાઓ, જો કાર્યકર્તાની વાતો ન સંભળાતી હોય અને 5-5 વર્ષમાં રોડ ન થતા હોય તો સાહેબ તમને ઘણીવાર ચર્ચા કરી છે, પણ જ્યારે આપણે ચૂંટણી વખતે રજૂઆત કરી હતી ત્યારે તમે પણ બોલ્યા હતા કે રોડનું કામ થઈ જશે, પણ હવે ક્યારે થશે એ જોવાનું રહ્યું.
ચરાડવા રહું છું. ચરાડવાના, ગોકુળિયાના, દેવળિયાના ત્રણેય માણસો અહીંયા ભેગા થયા છે અને આ રોડનું કામ આજ 6 વર્ષથી આ ચાલુ થયું હતું, હજી ખાલી મેટલ નખાણી છે અને પાછળ બાઇક લઈને આવતા હોય તો કાંઈ પણ દેખાતું નથી, એટલા 2-3 તો એક્સિડન્ટ થઈ ગયા છે. હવે એક જ છે કે હજી તો રોડનું કામ બાકી છે, એ પહેલાં તો આ પુલિયા તૂટી ગયા. અને એક જ છે કે હવે અમે જો મેન કાર્યકર્તા હોય ભાજપના અને જો રજૂઆત કરી કરીને અમે થાક્યા હોય તો હવે અમારે પબ્લિકનું કેટલો ટાઈમ સાંભળવું? હવે મહેરબાની કરી અને જો આ રોડનું કામ ચાલુ થાય તો અમે હાથ જોડી અને વિનંતી તમને કરી કે તાત્કાલિકના ધોરણે આ રોડ ચાલુ કરાવો.